પાંચ હજાર એક બે ત્રણ ચાર પાંચ આઠ બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ બત્રીસ બત્રીસ પાંચ છત્રીસ ચાલીસ બે તમારે સત્તર અડતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર પંચાસી એંસી પાંચ એંસી એકાસી બે ચોરાસી એકાણું બાણું ચોરાણું એકાવન બે ચાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રીસ બત્રીસ એકાવન બત્રીસ ઘડી એમાં સો કેટલું બી જાવ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ સત્તાવન ચાલીસ બે અડતાલીસ પચાસ બાવન સાઠ બે સિત્તેર પંચાસી એંસી પંચાવન નેવું પંચાણું બાવન સો બે હજાર બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પચાસ બાવન બાવન
પાંચ હજાર બસો ને પચાસ રૂપિયા સુપર માલ, નંબર વન ક્વોલિટી. પાંચ હજાર એકસો ને એકાણું રૂપિયા સુપર માલ, સુપર જાડો દાણો, કરિયાણા બર ક્વોલિટી.
અડતાલીસ પાંચ હજાર. અરે ભાઈ, પાંચ હજારમાં પાંચ હજાર રૂપિયા પાંચ હજાર એક, પાંચ હજાર એક.
એક કે એક કે સારું રમે કાકા.
એટલે મેલ્યું સારું છે એટલે દઈ દીધું.
આંબો.
પાંચ હજાર ને એક રૂપિયો મીડિયમ સુપર માલ, ભૂસળીવાળો માલ.
પિસ્તાલીસ થયા, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસમાં કાંઈ છેતાલીસ, છેતાલીસ, છેતાલીસ થયા, બોલો. હાલે છેતાલીસ, કેટલા ભૈયા? છેતાલીસ, બે હજાર બે હજાર પચાસ
ચાર હજાર છસો ને પચાસ રૂપિયા મીડિયમ માલ.
ઓગણપચાસ પાકા ઓગણપચાસ થયા, ઓગણપચાસ એક બે હજાર બે હજાર પચાસ એક પાંચ હજાર એક બે એક પાંચ હજાર એક ભાઈ હાલું છે જી. બે ચાર ચાર બાર ચૌદ અઢાર વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ત્રીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ છેતાલીસ છેતાલીસ. ઓવર આ થઈ ગયો. હલો ભાઈ, સીધા હાલો આગળ.
પાંચ હજાર ને છેતાલીસ રૂપિયા સુપર માલ, અમુક લીલો દાણો. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણા જસદણ શહેરમાં વિનાયક થ્રેસર લઈને આવી ગયા છે. Automatic jumbo thresher, mini thresher, hydraulic thresher તેમજ સોરસ ઓપનર, ઢાળવાળા ઓપનર તેમજ બોબીફોલ જેવા નાના મોટા થ્રેસરો મળી જશે. જેમાં ટ્રેક્ટરથી ચાલતા થ્રેસર તેમજ ડીઝલ મશીન કે મોટરથી ચાલતા થ્રેસર ઓપનર તેમજ દરેક પ્રકારની એગ્રીકલ્ચરને લગતી મશીનરી મળી જશે. અને હા મિત્રો, એટલું જ નહીં, જ્યાં તમને સિંગફોલ જાળી, ચીણા કટર, અડદ, મગ, સોયાબીન, ઘઉં, બાજરી જેવા દરેક કઠોળને લગતા ઓપનર તથા દરેક સાઇઝની જાળી હાજરમાં મળી જશે. અને હા, ત્યાં તમને ઘાસ કટર પણ મળી જશે. માટે જરૂર મુલાકાત લેજો Vinayak thresher, Virat agro industries, Atkot bypass road, Jasdan. સંપર્ક કરો ડોક્ટર કેતનભાઈ પટેલનો અને નીરવભાઈ પેથાણીનો.